ૐ નમઃ શિવાય. હર મહાદેવ. દર્શક મિત્રો, પવિત્ર શ્રાવણ માસ આપ સૌને ભગવાન ભોલેનાથની ઉપાસના અને શિવશંકરના આશીર્વાદથી મંગલમય બની રહે એવી હું તમારો મિત્ર ડોક્ટર Jay Narayan Vyas આજના પવિત્ર દિવસે આપને શુભકામનાઓ પાઠવું છું. દોસ્તો, કાલી ઘેલી રચના, જેમ બાળક પોતાના કાલા ઘેલા શબ્દોમાં કેમ પોતાના પિતાને કે ગુરુને રીઝવવા માટે, આપણે બધા જ એના બાળકો છીએ, એવા ભગવાન શિવને રીઝવવા માટે મેં જોડવાનો પ્રયત્ન કર્યો છે. હું કવિ નથી, કવિતા મારો વિષય નથી, હું ગદ્ય લખું છું, સાહિત્ય મારો વિષય છે, પણ કવિતા ઉપર હજુ સુધી હાથ અજમાવ્યો નથી. આજે અંતરની ઉર્મિઓ ઉછળી ઉછળીને ભક્તિના કિનારા ઉપર અફળાય છે અને એમાંથી આ શબ્દો સ્ફુરે છે. કવિતા તરીકે એમાં ઘણી ત્રુટીઓ હશે, પણ ભાવમાં ત્રુટી નથી. અને ભાવથી ભગવાનને ગમે તે અર્પણ કરો એ હંમેશા ફળદાયી બને છે. સાંભળીએ. ભોલા નાથ દેને વાલા, ભોલા નાથ દેને વાલા કોઈ ઓર નહીં. ભોલા નાથ દેને વાલા, ભોલા નાથ દેને વાલા કોઈ ઓર નહીં. वो है तेरा भी रखवाला, वो तो मेरा भी रखवाला कोई और नहीं. तेरा मेरा ही रखवाला कोई और नहीं. भोला नाथ देने वाला, भोला नाथ देने वाला कोई और नहीं. ડમ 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 ડમરૂ બાજે, ડમ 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 ડમરૂ બાજે, સાંબ સદા શિવ તાંડવ નાચે. ડમ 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 ડમરૂ બાજે, સાંબ સદા શિવ તાંડવ નાચે.
उसके गले में मुंड की माला, वो तो हाथ में त्रिशूल वाला, कोई और नहीं। उसके गले में मुंड की माला, वो तो हाथ में त्रिशूल वाला, कोई और नहीं। भोलानाथ देने वाला, भोलानाथ देने वाला, तेरा मेरा वो रखवाला, मेरा तेरा वो रखवाला, कोई और नहीं। ડમ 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 ડમરૂ બાજે, ડમ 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 ડમરૂ બાજે, સાંબ સદાશિવ તાંડવ નાચે, સાંબ સદાશિવ તાંડવ નાચે. वो तो हाथ में डमरू वाला, वो तो हाथ में डमरू वाला, जटा में धरता गंगा धारा, जटा में धरता गंगा धारा, कोई और नहीं। भोलानाथ देने वाला, भोलानाथ देने वाला, कोई और नहीं। वो है तेरा भी रखवाला, वो है मेरा भी रखवाला, तेरा मेरा वो रखवाला, कोई और नहीं। ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર મહાદેવ. એની કૃપા મળી જાય તો માર્કંડેયનું ટૂંકું આયુષ્ય દીર્ઘાયુષ્ય બની જાય. અને એટલે જ મૃત્યુંજય મહામંત્ર રચાયો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધનૈ. ત્રંબક મંત્ર એમ પણ એનો જ એક ભાગ છે. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીય મામૃતાત. દર્શક મિત્રો, તમે જાણો છો કે શિવલિંગ, જેને જ્યોતિર્લિંગનું સ્થાન પ્રાપ્ત છે, એવા 12 જ્યોતિર્લિંગ આ દેશમાં જુદી જુદી જગ્યાએ છે. આ 12 જ્યોતિર્લિંગ કયા, એનો શ્લોક સાંભળીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિનામ મહાકાલૌ ઓમકારમ અમલેશ્વરમ પરલ્યા વૈજનાથમ ચ દાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દૃશ્મેશમ તુ શિવાલયે એતાની દ્વાદશ નામાની ત્રિસંધ્યમ યઃ પઠેન્નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. આ 12 જ્યોતિર્લિંગના સ્મરણ માત્રથી સવાર સાંજ એનું નામ માત્ર રટણ કરવાથી 7 જન્મમાં તમે જો પાપ કર્યા હોય અને ભાવપૂર્વક એક ચિત્તે, પછી મનમાં જ્યોતિર્લિંગનું નામ ચાલતું હોય અને શેર બજારમાં શું થશે એની ચિંતા ચાલતી હોય કે કોકના ઉપર વેરવાળાની વાત પણ ચાલતી હોય તો નહીં ફળે. એક ચિત્તે થઈને શિવના શરણમાં જવાનું છે અને આપણા જીવને શિવ તરફ એ ગતિ કરે એ માટે પ્રેરવાનો છે. જીવને શિવ તરફ ગતિ કરાવવા માટેની ઉપાસના મનો એક પ્રકાર એટલે શિવની આરાધના. આ બારે જ્યોતિર્લિંગનું અલગ અલગ મહાત્મ્ય છે, જોઈશું હવે પછી. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.